નબીપુર ગ્રામ પંચાયતના બે નવનિયુક્ત સભ્યોનું ગ્રામ પંચાયત ઓફિસ ખાતે સ્વાગત કરાયું. પાલેજ, ભરૂચની નબીપુર ગ્રામ પંચાયતના બે સભ્યો યુસુફભાઈ બોરિયાવાળા અને ઐયુબભાઈ નુનિયાના નિધન બાદ ખાલી પડેલી બેઠક ઉપર ઇલ્યાસભાઈ ભોજા અને અલતાફભાઈ બપૈયા બિનહરીફ ચૂંટાતા બંનેનું ગ્રામ પંચાયત નબીપુર ઓફિસ ખાતે સ્વાગત સમારંભ યોજી ચાર્જ સોંપાયો હતો. આ પ્રસંગે ગામના સરપંચ, ડે. સરપંચ, ગરમ પંચાયતના સભ્યો, પંચાયત તલાટીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ડે. સરપંચે બંને નવા સભ્યોની ઓળખ આપીને તેમને પુષ્પગુચ્છ આપી ફૂલહાર પહેરાવ્યા હતા. નવા સભ્યોએ ગામ માટે પંચાયતના દરેક કાર્યમાં મદદરૂપ થવાની ખાતરી આપી હતી. ઉપસ્થિત ગ્રામજનોએ બંને નવા સભ્યોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ બંને સભ્યોને પંચાયતના તલાટીઓએ મોં મીઠું કરાવ્યું હતું.
પાસેથી આપણે એવી આશા રાખીશું કે આપણે જે રીતે પંચાયતનો વ્યવહાર કર્યો અત્યાર સુધી, સાડા ત્રણ વર્ષમાં આપણે જે પંચાયત ચલાવી, એ જ રીતના એ બંને સભ્યો પર આપણી સાથે મળી સમજીને રહે અને આપણા કામોના દરેક સારા કામોને આપણને સહકાર આપીને આપણા વિકાસના કામોને આગળ વધારવા માટે મદદરૂપ થાય એવા આપણે પ્રયત્નો કરીએ અને એ બંને સભ્યો પર એવા પ્રયત્નો કરે કે દરેક કામની અંદર આગળ આવે અને વોર્ડના વોર્ડનું કામ હોય કે ગામનું કામ હોય, એ ના વિચાર કે ખાલી મારા વોર્ડનું કામ કરીશું. ગામના દરેક કામના અંદર આપણે જે રીતે અમે આપણે જોઈએ છે કે આપણી પંચાયત દરેક કામના અંદર બધા ભેગા મળીને કામ કરે છે, એવી જ રીતે આ બંને સભ્યો પર આપણી.